પાટણરા રાધનપુરમાં એસટી બસમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે સોમનાથ રાધનપુર રૂટ પર ચાલતી એસટી બસના કંડક્ટર દશરથ ચૌધરીએ બે વિદ્યાર્થી સાથે દુર્વ્યવહાર કરી તેમને બસમાંથી ઉતારીને મારપીટ કરી કંડક્ટરે વિદ્યાર્થીઓને ધમકી આપતા કહ્યું કે કલાક સુધી ગાડી ઊભી રહેશે જ્યાં કમ્પ્લેન કરવી હોય કરી લો તેમજ વિડીયો ના ઉતાર કહી ડ્રાઈવરને બસ ઊભી રાખવા આદેશ આપ્યો આ તાનાશાહીથી મુસાફરોમાં ભારે રોષ ફેલાવશે આ ઘટના ત્યારે બની હતી જ્યારે ડાલડી ગામના બે વિદ્યાર્થી આયર વિષ્ણુ અને આયર વિશાલ મુસાફરી કરી રહ્યા હતા ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને રાધનપુર પોલીસ સ્ટેશનમાં કંડક્ટર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે સ્થાનિકોમાં ગુસ્સાનો માહોલ છે અને સેવિકા જયા ઠાકોરે

એકાણું પચાસ નંબરની ગાડી હતી એમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા તાલુકા છે અને આ લોકોએ કંઈક એવી વાતચીત કરેલી કે બસ કલાક લેટ હતી તે રીતે પોલીસ સ્ટેશન એફઆઈઆર કરાવી સરકાર એમ કે સલામત સવારી એસટી અમારી શું આ સલામત છે આઠ રોજ કાલે સાંજે સોમનાથ રાજુ બસમાં જે કંડક્ટર દ્વારા રાફા મારવામાં એને વિમે પોલીસમાં ફરિયાદ નોંધાવી અ ક્યાં બેઠા હતા અને ક્યાં જતા હતા હું સોમનાથી બેઠો હતો અને રાધનપુર જતો હતો વીઆરએસ એક્ઝામ ફોર્મ ભરિના કોલેજ મે ત્યાં ગયો શું બાબતે માથા થઈ અ બસ બસ કંડક્ટરને બસ કેમ લેટ થી આ બાબતે પ્રશ્નો કરો બાબતે તો તમને એવું પૂછતા શું કંડક્ટરે કીધું કંડક્ટર કે ગમે એટલી લેટ થાય એ કે તમારે શું લેવા દેવા તમારે તો આવું હોય તો આવો ને કે કાંઈ નહીં બસમાં એના પછી શું ઘટના બની એના પછી જ્યારે ટિકિટ કંડક્ટર કાપવા આવ્યા ત્યારે અભદ્ર શબ્દ બોલવા માંડ્યા અને કીધું કયા લેટ થતું હતું હવે બોલ ત્યારે કીધું કે મેં કીધું કે અમારે લેટ થતું હતું તો કે ટાઈમ થાય અગિયાર વાગે ને 12 વાગે પણ જ્યારે અભદ્ર શબ્દોને ને કોલો ત્યારે મોબાઈલથી વિડીયો થી તો આપ એક ભાઈએ પ્રયત્ન કર્યો ત્યારે મોબાઈલ પડાવી લીધો અને બે એને લાફા માર્યા આજી મામલો છે વિદ્યાર્થીઓનો બહુ શરમनाक ઘટના કહેવાય અત્યારે જુઓ આપ ભવિષ્ય જે આપણા ગુજરાતનું જે ભાવિ ભવિષ્ય છે એ ભવિષ્યને અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે ગવર્નમેન્ટના અધિકારીઓ એમને રોકી રહ્યા છે આગળ વધતા અત્યારે ગુંડાગીરી વધી ગઈ છે ગુંડાગીરી એટલી બધી હદ પાર થઈ ગઈ છે કે વિદ્યાર્થીઓ સલામતી રીતે એમનું શિક્ષણ સુધી પણ નથી પહોંચી શકતા ઘરના આંગણેથી બેસે છે તો રસ્તામાં કઈક ને કઈક ગઠીક ઘટનાઓ બને છે અત્યારે શિક્ષકોનો જીવ જોખમે છે તો વિદ્યાર્થીઓનો જીવ પણ જોખમે છે જ્યાં જુઓ ત્યાં ગઠીક ઘટનાઓ બની રહી છે અત્યારે વિદ્યાર્થીઓ જ્યારે એક સલામતીનું સ્થળ કહેવાય છે અને સલામતીના નામે એક બસનું નામ આપવામાં આવે છે ત્યારે એ બસની અંદર જ્યારે વિદ્યાર્થીઓ સદામતી કરી રહ્યા હતા અને એ વિદ્યાર્થીઓને જુઓ આપ જોઈ શકો છો ટી શર્ટ ફાડી નાખી છે બટન તોડી નાખ્યા છે લાતો મારે છે તો હું તો સરકારને એટલી જ اپિલ અને વિનંતી કરું છું કે દરેક કન્ડક્ટર બસના ડ્રાઈવરો એમને તમામના જ્યારે બસની અંદર બેસે છે ત્યારે તમામનું પહેલા તો એમનું પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવે કે એ લોકો પીને તો નથી ગાડી ડ્રાઈવ કરી રહ્યા ને કઈ दारूનું વ્યસન પણ અત્યારે બહુ જોવા મળે છે તો એમને કઈ

બાપુને કોક કઈ ક્યાં ત્રણ ચાર છોકરા આમ કરેલા છે ઉવ લેલા છે અમે ધોકા લઈને આવ આપણે એને સુધારી બરોબર તે એને ફોન કર્યો પછી અમે અર્જુન ભાઈને ફોન કર્યો તે અમે કીધું આ રીતની બાબતથી એને એમનાથી વાત કરી વાત કરી તે એને કીધું આમ ને તેમ અર્જન ભાઈનો નંબર આપો અને ઓફિસ ક્યાં હે ને ક્યાં હે ને બધી એમને કીધું પછી અમે ત્યાંથી વેરાવળ એમ ઊભી ના વેરાવળથી નીકળ્યા પછી અમે આગળ આવીને ક્યાં કલ્યાણપુરા પાટી આવીને એમને કીધું તમે કોઈને કે ફરિયાદ નોંધાવી કે ક્યાંય પોલીસ સ્ટેશન માં જો તમે ક્યાંથી દો તમને કોઈ બસમાં ની બે આવે અને પછી કન્ડૅક્ટર આવે ને તમે મારો અમે કીધું બસ તો મારી નથી બરોબર તમે જેમ તેમ બોલવા માંડ્યો અને સટ ફાળ નાખ્યું અને ગારું દેવા માંડ્યો બરોબર પછી ત્યારે હળબો તું મારી બે અમે વિશાલ ભાઈને બે અડબો તું મારી અને પછી અહીંયા રાધનપુર ટી શર્ટ ફાળ નાખ્યું